સરકાર દ્વારા લેવાતી વિવિધ વિભાગની ભરતી ને લઈને મોટા દ્વારા વિવિધ વિભાગની પરીક્ષા અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે પહેલી એપ્રિલથી વર ત્રણની જગ્યાઓ માટે પરીક્ષા શરૂ કરશે અને જે ઓગણીસ દિવસ સુધી ચાલશે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી બાબતે મહત્વની જાહેરાત કરવામાં આવી છે નમસ્કાર નવજીઓ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જયંત આપણા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સિનિયર ક્લાર્ક જુનિયર ક્લાર્ક સહિત વિવિધ ભરતીની પરીક્ષાની જાહેરાત આજે સત્તાવાર કરવામાં આવી છે પહેલી એપ્રિલથી વર્ગ ત્રણની પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યા માટે પરીક્ષા શરૂ કરવામાં આવશે જે ઓગણીસ દિવસ સુધી ચાલશે પહેલી એપ્રિલથી આઠમી મે સુધી આ પરીક્ષાઓ ચાલશે અને દરરોજ બત્રીસ હજાર ઉમેદવારો ચાર સેશનમાં પરીક્ષા આપશે સો ગુણની કોમ્પ્યુટર બેઝ પ્રિલિમ પરીક્ષા યોજાશે અને રાજ્યમાંથી કુલ પાંચ લાખ સત્તાવન હજાર ઉમેદવારોએ આ પરીક્ષા માટે અરજી કરી છે બાવીસ પ્રકારની વિવિધ પોસ્ટ માટે ગ્રુપ એ અને બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાશે અને આ પરીક્ષા અંગેની વિગતો આપતા ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે શું માહિતી આપી છે તે સાંભળો સરકારના વિભાગોમાં અને ખાતાના વડાની કચેરીઓમાં વર્ગ ત્રણની જેટલી બી ખાલી જગ્યાઓ છે તે ભરવા માટે આપણે એક સંકલિત આંકડો નક્કી થયો હતો અને પાંચ હજાર પાંચસો ચોપન જગ્યા ભરવા માટે જાન્યુઆરીના પ્રથમ વીકમાં એક જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી બસો બાર નંબરની આ જાહેરાત અન્વયે ઓનલાઈન એપ્લિકેશન આપણને પાંચ લાખ સત્તર હજાર ઉમેદવારો એમાં ઉમેદવારી નોંધાવેલી છે અને આ ઉમેદવારોની જે ગ્રુપ અને ગ્રુપ બીની પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ ભરવા માટેની જે ભરતી પ્રક્રિયા છે એની પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા જેને કહી શકાય કે જે સ્ક્રીનિંગ ટેસ્ટ છે તે ટેસ્ટ જે પરીક્ષા છે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે તે એપ્રિલ મહિનાની પહેલી તારીખથી શરૂ થશે દરરોજ ચાર શિફ્ટમાં આ પરીક્ષા લેવાશે એટલે કે દરરોજ ચાર ચાર પેપર નીકળશે અને આ પરીક્ષા વીસ દિવસ સુધી ચાલશે આ પરીક્ષા એક એપ્રિલથી શરૂ થશે અને આઠ મે પૂરી થશે વચ્ચે વચ્ચેના દિવસોએ પરીક્ષા કેન્દ્રો અવેલેબલ ન હોતી તે દિવસે પરીક્ષા લીધેલી નથી પરંતુ વીસ દિવસની આ પરીક્ષાઓમાં ટોટલ સાત પંચોતેર પેપર્સ નીકળશે અને આ પંચોતેર પેપર્સ ઉમેદવારોને જુદી જુદી શિફ્ટમાં આપવાના થશે એક એપ્રિલથી શરૂ થયેલી પરીક્ષા એક બે ત્રણ તારીખે એમ ચાલ્યા કરશે રોજની ચાર એક એક કલાકની આ પરીક્ષા છે સો માર્ક્સની પરીક્ષા છે એમસીક્યુ બેઝ પરીક્ષા છે ઉમેદવાર જ્યારે પોતાના કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થથી લોગિન થાય છે ત્યારે તેના સ્ક્રીન પર પરીક્ષા શરૂ થાય છે દરેક પ્રશ્નના નીચે ચાર વિકલ્પ આપવામાં આવે છે એમાંથી કોઈ એક સાચો વિકલ્પ છે ઉમેદવારે પસંદ કરવાનો છે એક વિકલ્પ સાચો પસંદ કરે છે તો એને એક માર્ક્સ મળે છે પરંતુ જો એને પસંદ કરેલો વિકલ્પ ખોટો છે તો એવા સંજોગોમાં ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ્સ પણ રાખવામાં આવેલું છે ઉમેદવાર નેગેટિવ માર્કિંગ્સથી બચવા માટે જો એ વિકલ્પ જે પ્રશ્નનો વિકલ્પ છે સ્કીપ કરે છે નેક્સ્ટ કરી દે છે વિકલ્પને પસંદ કરતો નથી એક પણ વિકલ્પને પસંદ કરતો નથી એવા સંજોગોમાં એને ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ્સ થતા નથી આ પરીક્ષા છે તે સ્ક્રીનિંગ ટેસ્ટ છે પ્રાથમિક પરીક્ષા છે આના આધારે મેરિટ બનવાનું નથી જ્યારે એની પસંદગીમાં સમાવવા માટે આનું માર્ક્સ ગણવાના રહેતા નથી આ પરીક્ષા એટલા માટે છે કે આ એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે જે આપણે પાંચ પાંચ લાખ સત્તર હજાર ઉમેદવારો આવેલા છે એમની આ પરીક્ષા લઈએ છીએ અને ગ્રુપ એની એક હજાર નવસો છવ્વીસ જગ્યાઓ છે અને ગ્રુપ બીની ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યાઓ છે આ બંને ગ્રુપની જુદી જુદી મેન્સ પરીક્ષા લેવામાં આવશે પ્રાથમિક પરીક્ષાના અંતે ગ્રુપ એની એક હજાર નવસો છવ્વીસ જગ્યાઓ માટે કેટેગરી વાઇઝ મેરિટ ધરાવતા સાત ગણા ઉમેદવારો એટલે કે તેર હજાર ચારસો બ્યાસી ઉમેદવારોની બીજા તબક્કાની પરીક્ષા લેવામાં આવશે તે જ રીતે ગ્રુપ બીની ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યાઓ છે જગ્યાઓ માટે કેટેગરી વાઇઝ મેરિટ પ્રમાણે પચીસ હજાર ત્રણસો છન્નું ઉમેદવારોની બીજા તબક્કાની પરીક્ષા લેવામાં આવશે ગ્રુપ એની ગ્રુપ બીની જે મેન્સ પરીક્ષા છે એ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આપણે આયોજન કરવાનું નક્કી કરેલું છે આ પરીક્ષા મે મહિનામાં સમાપ્ત થશે આઠ મે એની પૂર્ણાહુતિ થશે ત્યારબાદ મંડળના નિયમો મુજબ ઉમેદવારોને ખ્યાલ જે રીતે પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે પંચોતેર પેપર્સની પ્રોવિઝનલ આન્સર કી એને જોવા માટે ઉમેદવાર લોગિંગ થઈને પોતાનું પેપર્સ પ્રિન્ટ કાઢી શકશે કોઈ ઉમેદવારને પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધો છે તો તે ઓનલાઈન વાંધા રજૂ કરશે ઓપ્શન ઓબ્જેક્શન લેશે એના આધારે એને ધ્યાને લઈને જો એમાં કંઈ સુધારો વધારો હશે તો તે કરવામાં આવશે અને ફાઇનલ આન્સર કે પ્રસિદ્ધ કરવામાં આવશે આ બધી જ પ્રક્રિયા જુલાઈ મહિના સુધીમાં પૂર્ણ થઈ જશે ઓગસ્ટ મહિનામાં આનું પરિણામ પ્રસિદ્ધ થશે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આપણે બીજી તબક્કાની જે પરીક્ષા છે તેનું આપણે આયોજન કરી શકીશું અને ગ્રુપ બીની જે પરીક્ષા આપણે લઈએ છીએ એનું રિઝલ્ટ જે બીજા તબક્કાનું પણ ડિસેમ્બર ચોવીસ સુધીમાં એટલે કે આ જ વર્ષમાં પૂર્ણાવતી થાય અને આ જ વર્ષમાં પ્રસિદ્ધ થાય એ પ્રકારનું મંડળે આયોજન કરેલું છે આ પરીક્ષામાં ઉમેદવારોને તારીખ એકવીસ માર્ચથી પોતાના ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે એકવીસ માર્ચથી પરીક્ષાના શરૂ થવાના એક કલાક સુધી ઉમેદવાર કન્ફર્મેશન અને ડેટ ઓફ બર્થથી લોગિન થઈને મંડળની વેબસાઇટ પરથી પોતાનો કોલ લેટર નીકાળી શકશે ઉમેદવાર જ્યારે પોલ લેટર નીકાળે છે ત્યારે એને ખ્યાલ આવે છે કે એનું પરીક્ષા કેન્દ્ર ક્યાં છે અને કયા સીટમાં આવેલું છે તે પ્રમાણે ઉમેદવારે પોતાનું પરીક્ષા માટેની જવા માટેનું આયોજન કરવાનું છે અને ઉમેદવાર ચાલશે જોયું જશે એવું માનીને પરીક્ષા કેન્દ્ર પર ના જાય ઉમેદવારે પોલ લેટરમાં જણાવેલી તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચવાની છે એક એક સૂચનાનું ચુસ્તપણે રીતે પાલન થાય આપણે આ પરીક્ષા ખૂબ સલામત રીતે ખૂબ સાવચેતીપૂર્વક લેવા માગીએ છીએ કોઈપણ પ્રકારે કોઈ ગેરરીતિ ન થાય કોઈ ડમી ઉમેદવાર અંદર આવી ન જાય તે હેતુથી દરેક ઉમેદવાર પાસે એને જે પાંચ પ્રકારના જે આઇડેન્ટીટી કાર્ડ અમે નક્કી કરેલા છે કે એક આધાર કાર્ડ મતદાન કાર્ડ પાન કાર્ડ ડ્રાઇવિંગ લાઇસન્સ અને પાસપોર્ટ આ જે પાંચ પ્રકારના ઓળખના પુરાવા છે તે અસલમાં વાસ્તવિક હોઈક સાથે લઈને ઉમેદવારે જવાનું છે જોયું જશે ચાલશે એવી રીતે કોઈ ચલાવી લેવામાં નહીં આવે હમણાં જ અમે વન વિભાગની બીટગાર્ડની પરીક્ષા ખૂબ સારી રીતે લગભગ અડતાલીસ સીટમાં પરીક્ષા પૂર્ણ કરેલી છે ચાર લાખ અઢાર હજાર ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી તે પરીક્ષા પણ ગુજરાતના પંચાવન પરીક્ષા કેન્દ્રો પર અમે પૂર્ણ કરેલી છે આમાં એક વધારાના તરીકે કોઈની પાસે આધાર કાર્ડ નથી અને હમણાં નીકળે એમ નથી તો તેને ઈ આધાર મોબાઈલથી પણ નીકળી શકે છે એ જ બતાવીને તે પ્રવેશ મેળવી શકે છે પરીક્ષા શરૂ થવાના પંદર મિનિટ પહેલાં પંદરમી મિનિટ સુધીમાં એને પ્રવેશ આપવામાં આવે છે મોડામાં મોડું પંદર મિનિટ પહેલાં ઉમેદવારે પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જવાનું છે પંદર મિનિટ પહેલાં ગેટ બંધ થઈ જશે અને ત્યારબાદ કોઈપણ દલીલ સ્વીકારવામાં નહીં આવે પરીક્ષા શરૂ થવાના દોઢ કલાક પહેલા રિપોર્ટિંગ ટાઈમ આપેલો છે એટલે કે એને દોઢ કલાક પહેલાં પરીક્ષા કેન્દ્ર પર જવાનું છે કારણ કે ત્યાં ફિક્સિંગ કરવામાં આવે છે તેની તપાસ થાય છે કોઈપણ સંજોગોમાં કોઈપણ પ્રકારનું ઉપકરણ પરીક્ષા કેન્દ્રમાં લઈ જવા પર પ્રતિબંધ છે મોબાઈલ કાર્ડ કે હેડફોન કે બ્લૂટૂથ જેવા ઉપકરણો જે છે તે પરીક્ષા કેન્દ્રની બહાર મૂકાવવામાં આવે છે આભૂષણો પણ જે છે સ્માર્ટ વોચ છે કે કોઈપણ પ્રકારના આભૂષણો છે એ પણ બહાર મૂકાવીએ છીએ કારણ કે પરીક્ષાને આપણે ખૂબ સારી રીતે સલામત રીતે લેવા માગીએ છીએ પરીક્ષા કેન્દ્રમાં ઉમેદવાર જાય છે તો ત્યાં એનો ફિંગરની બાયોમેટ્રિક્સ થાય છે એનો ફરીથી ત્યાં લાઈવ ફોટો પાડવામાં આવે છે ફોટો કેપ્ચર કરવામાં આવે છે એનું સ્કેનિંગ થાય છે અને ત્યારબાદ એનું રજીસ્ટ્રેશન થઈને એને તે જ વખતે એને એક કોમ્પ્યુટર ફાળવવામાં આવે છે ઉમેદવારોને ફરી ફરી વિનંતી છે કે પોતાના અસલી આધાર કાર્ડ સાથે સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જાય રોજની ચાર સીપ લેવાની છે પંચોતેર પેપર સેટ નીકાળવાના છે એટલે કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે માટે સર્વ જે પદ્ધતિ છે મિન સ્ટાન્ડર્ડ ડેવિએશન પદ્ધતિથી આ પરીક્ષાના માર્ક્સનું નોર્મલાઇઝેશન કરવામાં આવશે ત્યારબાદ સાત ગણા ઉમેદવારોનું મેરિટને વાઇઝ મેરિટ બનાવીને પ્રસિદ્ધ કરવામાં આવશે અને જેઓને બીજા તબક્કાની પરીક્ષા જે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં યોજવાનું આયોજન છે તેના માટે એની યાદી પ્રસિદ્ધ થશે તેની પણ ઉમેદવારો સત્વરે તૈયારી શરૂ કરી દે મંડળ ખૂબ સારી રીતે ખૂબ સલામત રીતે ખૂબ પોલીસ બંદોબસ્ત સાથે ખૂબ કાળજીપૂર્વક આ પરીક્ષા લેવાની છે કોઈએ કોઈપણ દિધા રાખવાની જરૂર નથી આચાર સંહિતા નડશે પરીક્ષા નહીં થઈ શકે ચૂંટણીનો માહોલ હશે પરીક્ષા કેન્દ્રો નહીં મળે એવી કોઈ જ જાતની કોઈ જ જાતની દ્વિધા નથી રાખવાની મંડળે બધી જ રીતનું સંપૂર્ણ આયોજન કરેલું છે માત્ર ને માત્ર જે દિવસે ઇલેક્શન હશે ગુજરાતમાં જે દિવસે ઇલેક્શન હશે અને એ દિવસે પરીક્ષા હશે તો એટલા પૂરતું એ દિવસની પરીક્ષા સ્થગિત કરીને મોકૂફ રાખીને એ દિવસના ઉમેદવારોને એક અન્ય દિવસે જે આઠ મે પછીનો કોઈ પણ એક દિવસ પાળવામાં આવશે અને આ રીતે પરીક્ષા અમારી લગભગ દસ મે સુધીમાં સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે આ પરીક્ષામાં પ્રશ્નોના ખોટા જવાબમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા નેગેટિવ માર્કિંગ ગણવામાં આવશે અને સો માર્કની ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે રામનવમીના દિવસે અને રજાના દિવસોમાં પણ પરીક્ષાઓ લેવામાં આવશે અને એકવીસ માર્ચથી ઉમેદવારો પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે પરીક્ષાના એક કલાક અગાઉ પરીક્ષા સ્થળ પર પહોંચવાનું રહેશે અને ઉમેદવારે પોતાનું ઓરિજિનલ ઓળખ કાર્ડ સાથે લાવવાનું રહેશે પરીક્ષા શરૂ થવાના પંદર મિનિટ પહેલા સુધી પ્રવેશ આપવામાં આવશે ને ઉમેદવારો કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણ સાથે લઈ જઈ શકશે નહીં ચાર્જ શિફ્ટમાં આ પરીક્ષા લેવામાં આવશે અને મહિલાઓ અને દિવ્યાંગોને પોતાના જિલ્લામાં કે નજીકમાં પરીક્ષા કેન્દ્ર મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે પરીક્ષામાં કોઈ આચાર લાગુ પડશે નહીં પરીક્ષા રાબેતા મુજબ ચાલુ રહેશે ને ચૂંટણીની તારીખોમાં જો પરીક્ષા હશે તો તે દિવસે પણ પરીક્ષા રદ કરી અન્ય દિવસોમાં યોજવામાં આવશે પ્રથમ કોમ્પ્યુટર બેઝ પરીક્ષા લેવામાં આવશે અને ઉમેદવારોને કોમ્પ્યુટર બેઝ પરીક્ષાની જાણકારી માટે બંડળની વેબસાઇટ ઉપર રાખેલી લિંક દ્વારા જાણકારી મેળવવાની રહેશે પરીક્ષા શરૂ થયાના સાઠ મિનિટે પરીક્ષા પૂર્ણ થઈ જશે અને સ્ક્રીનિંગ પરીક્ષા પૂર્ણ થયા બાદ પ્રોવિઝન આન્સર કી વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે ઉમેદવારોને ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે કોઈપણ બાબત અંગે અને ત્યારબાદ ફાઇનલ આન્સર કી મૂકવાની કામગીરી થશે બંને ગ્રુપમાં પસંદ કરેલા ઉમેદવારો બંને પરીક્ષા આપી શકે એ માટે અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે અને ઓગસ્ટ મહિના સુધી ફાઇનલ પરીક્ષા પૂર્ણ થાય એ મુજબનું આ પરીક્ષાનું આયોજન છે પરીક્ષા માટે ઉમેદવારો એકવીસ માર્ચથી કોલ લેટર પણ ડાઉનલોડ કરી શકશે સ્પર્ધાત્મક પરીક્ષાને લાગતા તમામ અપડેટ સાથે ફરી મળીશું ત્યાં સુધી આ વિડીઓને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં વૈષ્ણવજન તો तेने कहिये जे पीड़ पराद